વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસની અંદર સામાજિક સમસ્યાઓ અને પડકારો વિશે માહિતી મેળવવાની છે. તો અત્યાર સુધી આ પ્રકરણની અંદર આપણે ત્રણ ભાગ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે ચોથો ભાગ જોવાનો છે અને જે અગાઉ ત્રણ ભાગ અભ્યાસ કર્યા તેમાં સામાજિક સમસ્યાઓ વિશે માહિતી મેળવી હતી અને જે આ આપણે ચોથો ભાગ જોવાનો છે એમાં ભારતના પડકારો કયા છે, તો પડકારો વિશે આપણે આ ચોથા ભાગમાં અભ્યાસ કરવાનો છે. તો શરૂ કરીએ આપણે ચોથો ભાગ, ભારતના પડકારો. તો ભારતના જે પડકારો જે છે એ બે પડકારો છે, એક આતંકવાદ અને બીજું છે બળવાખોરી. તો આપણે પહેલું જોઈએ આતંકવાદ. તો આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે અને એકવીસમી સદીમાં આતંકવાદ માનવ સમાજ માટે એક સમસ્યારૂપ બનેલ છે. તો આતંકવાદ ફેલાવ્યો કોણે? તો કેટલાક દેશો દ્વારા શરૂ કરવામાં આવેલો આતંકવાદ આજે વૈશ્વિક સમસ્યા બની રહ્યો છે. અને જે આતંકવાદ છે એ માનવ અધિકારનો નાશ, વિનાશ તેમજ ભય, અરાજકતા, હિંસા અને અશાંતિ વગેરે ઉત્પન્ન કરે છે. અને આતંકવાદીઓને કોઈ ધર્મ કે પોતાનો કોઈ સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી. આતંકવાદનો કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી, છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડી દેવાનો ખૂબ જ ઘૃણાસ્પદ અને કાયરતાપૂર્ણ કાર્ય કરતા હોય છે. અને આ આતંકવાદના કારણે જ રાષ્ટ્રનો વિકાસ રૂંધાય છે, અવરોધાય છે. અને આતંકવાદ એ હિંસા સંબંધિત એક વિચાર છે જે પ્રકૃતિનો સિદ્ધાંત છે, જીવો અને જીવવા દોનો ખુલ્લેઆમ ભંગ કરે છે, ઉલ્લંઘન કરે છે. તો આ આતંકવાદ કોને કહેવાય અને આતંકવાદની પ્રવૃત્તિઓ કેવી છે એ આપણે જોઈએ. તો આતંકવાદ એટલે કે કેટલાક ગણ્યા ગાંઠ્યા લોકો દ્વારા સંગઠિત થઈ આયોજન અને જાણીબુજીને કરવામાં આવતું અનૈતિક અને હિંસક કૃત્ય ગણવામાં આવે છે. તો આતંકવાદ એટલે શું? તો કેટલાક ગણ્યા ગાંઠ્યા લોકો દ્વારા સંગઠિત થઈ આયોજિત અને જાણીબુજીને કરવામાં આવતું અનૈતિક અને હિંસક કૃત્ય એટલે આતંકવાદ. તો આતંકવાદીઓ કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય છે? તો આત્મઘાતી હુમલા કરવા. તો આત્મઘાતી હુમલાની અંદર પોતે પણ મરી જાય છે અને સામેવાળાને પણ મારી નાખે છે. તો આવા આત્મઘાતી હુમલા, બોમ્બ ફેંકવા, અપહરણ કરવું, હથિયારો સંતાડવા અને તેનો ઉપયોગ કરવો, વિમાન હાઈજેક કરવા, નાણાં પરાળવા, માદક દ્રવ્યની હેરફેર કરવી અને હિંસાત્મક કૃત્ય કરવું. તો આ બધી આતંકવાદીઓની પ્રવૃત્તિઓ છે. તો આતંકવાદ એટલે શું અને આતંકવાદીઓની પ્રવૃત્તિઓ જણાવો, આવો બે ગુણમાં પ્રશ્ન પૂછાય તો એનો જવાબ છે. તો હવે મિત્રો, અહીંયા આપણે આતંકવાદ અને બળવાખોરી વચ્ચે શું તફાવત છે એ તફાવત સમજીએ. તો બળવાખોરી અને આતંકવાદ વચ્ચેનો તફાવત, એક બાજુ બળવાખોરી અને બીજી બાજુ આતંકવાદ. તો આપણે જોઈએ પહેલું બળવાખોરી. તો બળવાખોરી જે છે જે તે રાષ્ટ્રની સમસ્યા છે, જ્યારે આતંકવાદ છે એ એક વૈશ્વિક સમસ્યા, એટલે આખા વિશ્વ, આખા દુનિયા માટેની સમસ્યા છે. હવે બળવાખોરી જે છે એ પોતાના સરકારની વિરુદ્ધ અને પ્રાદેશિક ફલક પર ફેલાયેલી જોવા મળે છે, જ્યારે આતંકવાદ છે એ પોતાના સરકાર વિરુદ્ધ અથવા અન્ય સરકાર વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ફેલાયેલી જોવા મળે છે. હવે બળવાખોરી છે એ સ્થાનિક લોકોના સહકારથી ચાલતી હોય છે, જ્યારે આતંકવાદની પ્રવૃત્તિ છે એમાં સ્થાનિક લોકોનો સહકાર મળે પણ ખરો અને ન પણ મળે. તો બળવાખોરીથી પ્રભાવિત જે રાજ્યો કે પ્રદેશનો વિકાસ અટકી જાય છે, જ્યારે આતંકવાદી પ્રવૃત્તિઓથી રાષ્ટ્રનો વિકાસ અટકે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આ બળવાખોરી અને આતંકવાદ વચ્ચે બે ગુણમાં પ્રશ્ન પૂછાય તો આ રીતે આપણે તફાવતની રીતે લખવાનો, એટલે કે બળવાખોરી એ રાષ્ટ્રીય સમસ્યા છે, અને આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે. બળવાખોરી જે તે સરકારની વિરુદ્ધ હોય છે, જ્યારે આતંકવાદ પોતાના દેશના સરકાર વિરુદ્ધ અથવા અન્ય સરકાર વિરુદ્ધ પણ હોઈ શકે છે. બળવાખોરી સ્થાનિક લોકોના સહકારથી ચાલે છે, જ્યારે આતંકવાદની પ્રવૃત્તિ સ્થાનિક લોકોનો સહકાર મળે પણ ખરો અને ન પણ મળે. બળવાખોરીથી જે તે રાષ્ટ્ર, રાજ્ય કે પ્રદેશનો વિકાસ અટકે છે, જ્યારે આતંકવાદથી પ્રભાવિત જે તે રાષ્ટ્રનો વિકાસ અટકે છે. તો આ હતું આપણે બળવાખોરી અને આતંકવાદ વચ્ચેનો તફાવત. તો આપણે હવે જોવાનું છે કે નક્સલવાદી આંદોલન વિશે માહિતી. તો બે ગુણમાં પ્રશ્ન પૂછાય કે નક્સલવાદી આંદોલન વિશે માહિતી આપો. તો માઓ ત્સે તુંગ ના નેતૃત્વ નીચે ચીનમાં જે ક્રાંતિ થઈ અને એ ક્રાંતિમાંથી પ્રેરણા લઈ અને નક્સલવાદી આંદોલન ભારતમાં ઈસવીસન ઓગણીસો સડસઠથી શરૂઆત થઈ હતી પશ્ચિમ બંગાળમાંથી. તો આ જે પ્રવૃત્તિ છે, ઉગ્રવાદી વિચારધારા છે, તો આ ઉગ્રવાદી વિચારધારાને શા માટે નક્સલવાદ કહેવામાં આવે છે, તો એ આપણે જોઈએ. તો આ ઉગ્રવાદી વિચારધારા પશ્ચિમ બંગાળમાં નક્સલબારી વિસ્તારમાંથી સૌપ્રથમ તેનો ઉદ્ભવ થયો હતો અને આથી જ તેને નક્સલવાદ કહેવામાં આવે છે. તો પશ્ચિમ બંગાળમાંથી શરૂ થયેલ જે આ આંદોલન છે એ ઝારખંડ, બિહાર, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, કેરળ, ઓરિસ્સા, ત્રિપુરા, મધ્યપ્રદેશમાં પહાડી અને જંગલ વિસ્તારમાં પણ વ્યાપ્યું છે. જેમાં આપણે જોઈએ તો પીપલ્સ વોર ગ્રુપ અને માઓવાદી સામ્યવાદી કેન્દ્રમાં આ બે સંગઠનો મુખ્ય હતા. તો આપણે જોઈએ કે આ બળવાખોરી જે જોવા મળે છે એ શા માટે આપણે ઉત્તર પૂર્વના રાજ્યોમાં જ જોવા મળે છે? એટલે કે જે પેલા સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે સાત રાજ્યો, તેમાં જ કેમ આ બળવાખોરી વધારે જોવા મળે છે અને બળવાખોરીને ઉત્તેજન આપનારા પરિબળો કયા છે? તો એ બળવાખોરીને ઉત્તેજન આપતા પરિબળો વિશે આપણે માહિતી મેળવવાની છે. તો પહેલું તો કે અનેક જનજાતિઓ છે.
બીજું કે વનાચ્છાદિત અને પહાડી વિસ્તારો, એટલે કે જંગલ અને પહાડી વિસ્તાર જ્યાં બળવાખોરોને સંતાઈ જવા માટેનું સ્થાન પૂરું પાડે છે. એ જ રીતે જુદી જુદી બળવાખોરી સંગઠનો વચ્ચેનો તાલમેલ, તો એ બાજુ ઘણા બધા બળવાખોર સંગઠનો ચાલે છે, તો આ સંગઠનો એકબીજાને મદદ કરે છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારની આંતરરાષ્ટ્રીય સીમા તેમજ વિદેશી એજન્સીઓની હસ્તક્ષેપ, આ બધા જ પરિબળો બળવાખોરીને ઉત્તેજન આપે છે અને પરિણામ સ્વરૂપે ઉત્તર પૂર્વના રાજ્યોમાં આ બળવાખોરી ચાલે છે. તો આ બળવાખોરી ચાલવા પાછળ આ બધા જવાબદાર પરિબળો ગણવામાં આવે છે. તો આપણે કાશ્મીરમાં આતંકવાદ વિશે માહિતી પ્રાપ્ત કરવાની છે. તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત સ્વતંત્ર થયું. ભારત અને પાકિસ્તાન એમ બે અલગ રાષ્ટ્રો બન્યા અને આઝાદી બાદ પાકિસ્તાને કાશ્મીરના કેટલાક ભાગ ઉપર પોતાનું આધિપત્ય જમાવી રાખ્યું છે. અને આમ જમ્મુ કાશ્મીર એ ભારતનો જ મહત્ત્વનો ભાગ, અભિન્ન હિસ્સો હોવા છતાં પાકિસ્તાન અવારનવાર તેને મેળવવા માટે પ્રયત્ન કરે છે અને આ માટે તેણે ઘણા બધા યુદ્ધો પણ કર્યા છે. ઓગણીસો અડતાલીસ, ઓગણીસો પાંસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો ને નવ્વાણું. આમ જમ્મુ કાશ્મીરના પ્રશ્નને લઈ ભારત પાકિસ્તાન વચ્ચે ચાર વખત યુદ્ધ લડાઈ ચૂક્યા છે. અને આમ આ દરેકે દરેક યુદ્ધમાં આપણા સૈનિકોએ પાકિસ્તાનને નાલેશીજનક એટલે કે ખૂબ જ શરમજનક રીતે પરાજય આપેલ છે. એમાંય આપણે જોઈએ કે ઓગણીસો અઠ્યાસી બાદ કાશ્મીરમાં આતંકવાદ વધી ગયો છે. તો એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય મિત્રો, યાદ રાખજો કે કઈ સાલ પછી અથવા કયા વર્ષ પછી કાશ્મીરમાં આતંકવાદની પ્રવૃત્તિ વધી છે? તો ઓગણીસો અઠ્યાસી પછી કાશ્મીરમાં આતંકવાદની પ્રવૃત્તિઓ વધી છે. આમ આતંકવાદીઓ અપહરણ, હત્યા, બોમ્બ વિસ્ફોટ જેવી વગેરે પ્રવૃત્તિઓ દ્વારા આતંકવાદીઓમાં ભય ફેલાવી તેમનો સ્વાર્થ સાધવા માગે છે.
અને આમ જે આતંકવાદીઓ પોતાનો સ્વાર્થ સાધવા માટે જે હિંસા, અપહરણ અને હત્યા કરે છે, પરિણામે કાશ્મીરમાં અનેક પીડિત કુટુંબોએ ના છૂટકે વતન છોડીને સ્થળાંતર કરવું પડે છે. આવા હજારો કુટુંબો શરણાર્થીઓ તરીકે કાશ્મીર બહાર જીવી રહ્યા છે. કાશ્મીરના આતંકવાદને સીમા પેલેપારથી સતત સહાય મળી રહે છે. આતંકવાદીઓનો આશય ભારતમાં ભય અને અસ્થિરતા ઊભું કરવાનો છે. આતંકવાદી પ્રવૃત્તિઓને બંધ કરવા ભારતે ખૂબ જ મક્કમતાપૂર્વક અને મજબૂત રીતે પ્રયત્ન કરી રહ્યું છે. એટલે કે આતંકવાદને દૂર કરવા ભારતે માત્ર ભારતમાં થતા આતંકવાદનો વિરોધ કર્યો છે એવું નથી, પરંતુ કોઈ પણ સ્થાને અને કોઈ પણ રીતે અને કોઈ પણ દેશમાં કોઈ પણ સમયે જે પણ કોઈ આતંકવાદ પ્રવૃત્તિ થાય છે એનો ભારતે વિરોધ જ નોંધાવ્યો છે. ભારતે સતત એનો વિરોધ જ કર્યો છે અને આતંકવાદનો સફાયો કરવાના હેતુથી ભારતના અનેક સૈનિકોએ શહાદત પણ વહોરી છે, શહીદી પણ વહોરી છે. તો આપણે જોવાનું છે કે આતંકવાદથી કેવા પ્રકારની અસરો થાય છે. તો પહેલું આપણે જોઈએ કે આતંકવાદની સામાજિક અસરો વિશે માહિતી મેળવીએ. તો આતંકવાદ સમાજને વિઘટન તરફ લઈ જાય છે. સમાજમાં ભાગલા પડે છે આતંકવાદી પ્રવૃત્તિઓથી. એ જ રીતે આતંકવાદીઓ ભય, લૂંટફાટ, હિંસા જેવી પ્રવૃત્તિ કરી લોકોમાં ભય અને સંદેહ ઉત્પન્ન કરે છે અને આના પરિણામ સ્વરૂપે નાના બાળકોથી લઈ અને વૃદ્ધો ભયના અસર હેઠળ જીવી રહ્યા છે. અને આતંકવાદથી પીડિત જે પ્રદેશ છે એ પ્રદેશના વિદ્યાર્થીના શિક્ષણ ઉપર પણ એની ખૂબ જ પ્રતિકૂળ અસર થાય છે. આતંકવાદના પરિણામે સમાજના લોકોને એકબીજા પરનો વિશ્વાસ ઘટતો જાય છે અને પરિણામે પરસ્પરની જે ભાઈચારાની ભાવના જે છે એ ભાવના પણ ઓછી થતી જાય છે. ઘણીવાર સાંપ્રદાયિક ઝઘડાઓ ઊભા થાય છે અને તેના પરિણામે સમાજ વ્યવસ્થા છિન્ન ભિન્ન બને છે અને સમાજમાં અવ્યવસ્થા અને અશાંતિ ઉત્પન્ન થાય છે. અને આતંકવાદથી પ્રભાવિત ક્ષેત્રમાં લોકો સામાજિક ઉત્સવો, ઉત્સાહથી ઉજવી શકતા નથી. આને પરિણામે લોકોને જોડતા જે આંતરવ્યવહારો છે એ આંતરવ્યવહારો પણ ઘટતા જાય છે. તો આમ આ આતંકવાદની સામાજિક અસરો સમાજ વિઘટન તરફ દોરવાય છે અને જે આતંકવાદીઓ જે પ્રવૃત્તિઓ કરે છે એનાથી બાળકોથી લઈ અને વૃદ્ધોમાં ભય જોવા મળે છે અને શિક્ષણ ઉપર પણ પ્રતિકૂળ અસર થાય છે. પરસ્પર વિશ્વાસ ઘટતા ભાઈચારાની ભાવના ઘટે છે. સામાજિક તણાવ ઉત્પન્ન થાય છે અને સમાજમાં અવ્યવસ્થા અને અશાંતિ ઊભી થાય છે અને સામાજિક ઉત્સવમાં લોકો ઉત્સાહભેર ન જોડાતા આંતરવ્યવહારો ખોરવાય છે. તો આ હતી આતંકવાદની સામાજિક અસરો. હવે આપણે આર્થિક અસરો જોઈએ. તો આપણે જે આર્થિક અસરની અંદર તો આતંકવાદના પરિણામે વેપાર ઉદ્યોગના વિકાસ માટે જે પ્રોત્સાહક વાતાવરણ મળવું જોઈએ એ વાતાવરણ મળતું નથી અને પરિણામે એ પ્રદેશમાં વેપાર ઉદ્યોગ સ્થપાતો નથી અને વેપાર ઉદ્યોગનો વિકાસ અટકી જાય છે. વેપાર ઉદ્યોગ જો ન સ્થપાય, જો આ વેપાર ઉદ્યોગને અસર થાય તો લોકો અન્ય પ્રદેશમાં વેપાર રોજગાર કરવા માટે સ્થળાંતર કરવું પડે છે. કેમ? કારણ કે જો વેપાર ઉદ્યોગનો વિકાસ ન થાય તો લોકોને સરળતાથી રોજગારી મળતી નથી. એટલા માટે વેપાર કરવા માટે અને રોજગારી મેળવવા માટે લોકો અન્ય પ્રદેશમાં સ્થળાંતર કરે છે. કેટલાક આતંકવાદી સંગઠનો મૂડીપતિ, ઉદ્યોગપતિ, કર્મચારી અને વેપારીઓ પાસે ભય બતાવી અને એમની પાસેથી નાણાં પડાવે છે. તેમજ આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરફેર કરી અને કાળા નાણાં જેવા અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે અને તેનાથી દેશના સામાજિક અને આર્થિક કહી શકાય તેવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો આમ આતંકવાદીઓ રેલવે, રેડિયો સ્ટેશન, રસ્તા, પુલ, સરકારી મિલકતો વગેરેને નુકસાન પહોંચાડે છે. તેથી આ મિલકતોના પુનઃ સ્થાપન માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે અને આનાથી જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે, જેથી કરી સરકાર વિકાસના કાર્યો યોગ્ય રીતે કરી શકતી નથી.
આ ઉપરાંત સરકારને સલામતી પાછળ પણ અને સુરક્ષા પાછળ પણ કરોડો રૂપિયા ખર્ચ કરવો પડે છે, જેથી સમાજ ઉપયોગી જે વિકાસના કાર્યો અટકી જાય છે અથવા એનો વિકાસ ઝડપથી થઈ શકતો નથી. અને આતંકવાદથી પ્રભાવિત પ્રદેશો જે છે, જે રાજ્યો છે, તે પ્રદેશની અંદર પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થઈ શકતો નથી અને પ્રવાસન ઉદ્યોગનો વિકાસ ન થવાથી સાથે સાથે પર્યટન ઉદ્યોગને પણ ખૂબ જ નુકસાન વેઠવું પડે છે. તો આમ આ આર્થિક અસરો હતી. તો આર્થિક અસરોની અંદર આપણે ફરીથી જોઈએ કે ઉદ્યોગોનો અને વ્યાપારનો વિકાસ અટકી પડે છે, જેથી કરી લોકોએ વ્યાપાર અને રોજગાર માટે સ્થળાંતર કરવું પડે છે. આતંકવાદીઓ મૂડીપતિ ઉદ્યોગપતિઓ અને વેપારીઓ પાસેથી ભય બતાવી નાણાં પડાવે છે અને અસામાજિક પ્રવૃત્તિઓ થતાં દેશનો સામાજિક અને આર્થિક સમસ્યા ઉત્પન્ન થાય છે. આતંકવાદીઓ જે પ્રવૃત્તિઓ કરે છે, ભાંગફોડની પ્રવૃત્તિઓ, તો એ મિલકતોના પુનઃસ્થાપન માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરી દેવો પડે છે. એ જ રીતે સરકારને સલામતી અને સુરક્ષા માટે પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે, જેથી આર્થિક વિકાસ અટકે છે અને દેશમાં પરિવહન ઉદ્યોગ અને પર્યટન ઉદ્યોગને પણ ઘણું બધું નુકસાન થાય છે. તો આ હતી આપણે આતંકવાદની આર્થિક અસરો. આમ આપણે પાઠ સંપૂર્ણ પૂર્ણ થયો.